મિત્રો, આપનો ખૂબ ખૂબ આભાર. ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર. તમામ વિડીયો જોતા એને બધાને જાજાથી જય સ્વામિનારાયણ. હવે મારા બા ચલાલા આવી ગયા છે, એટલે આ સરસ મજાનું કીર્તન સંભળાવશે અને ખૂબ સરસ મજાના એક નાનું નાનું કીર્તન સંભળાવતા રહીશું. જય સ્વામિનારાયણ.
તારે માથે નગારા વાગે મોતના રે, નથી એક ઘડીનો નિરધાર તોય જાણ્યા નહીં જગદીશને રે. મોટા મેલીને રાજ મરી ગયા રે, જેને જાતા ન લાગી વાર તોય જાણ્યા નહીં જગદીશને રે. તારું જોબન ગયું છે જખ મારતું રે, માથે કાળા મટી ગયા કેસ તોય જાણ્યા નહીં જગદીશને રે. અંતકાલે લેવાને જમ આવ્યા રે, તેનો ભાળ્યો ભયંકર વેશ તોય જાણ્યા નહીં જગદીશને રે. રોમ કોટી વીસી તણી વેદના રે, દુઃખ પામ્યો તું દેવના સોર તોય જાણ્યા નહીં જગદીશને રે. સગા સ્વાર્થી મળ્યા સૌ લૂંટવા રે, જરા ન ચાલે જોર તે જાણ્યા નહીં જગદીશને રે. જીભ ટૂંકી પડીને તૂટી નાડીઓ રે, થયું દેહ થજાનો તત્કાળ તોય જાણ્યા નહીં જગદીશને રે. દેવાનંદ કહે ન જાણ્યા મારા નાથને રે, મળ્યો માણસ દેહ વિશાળ તોય જાણ્યા નહીં જગદીશને રે.
મિત્રો, જય સ્વામિનારાયણ. ખૂબ સરસ મારા ભાઈ ભજન ગાયું કે મનુષ્યનો અવતાર મળ્યો પણ જાણ્યા નહીં જગદીશને. ખૂબ સગા સંબંધીને હેત કર્યું, ખૂબ ધન કમાણો, પછી ક્યારેય ભગવાનનું નામ નહોતું લીધું. પછી છેલ્લે છેલ્લે જમ એને લેવા માટે આવે છે અને જમડાને જોઈને પછી મળ્યો દૂર દૂર ભાગવા, પણ કાંઈ જમડા તો મૂકે નહીં. એને પાપ કર્યા હોય, નકરા પાપ કરી કરીને પૈસો ભેગો કર્યો તો કાંઈ કામમાં નહોતો આવ્યો. છેલ્લે છેલ્લે ખૂબ દુઃખી થયો. એટલે માણસના અવતારમાં જ આ ભક્તિ થઈ શકે છે, બાકી લક્ષ ચોરાશીમાં ક્યારેય ભક્તિ થઈ શકતી નથી. એટલે એક એક કડી જીવનમાં ઉતારવા જેવી છે. ખૂબ સરસ મારા ભાઈએ ભજન ગાયું, કીર્તન ખૂબ સરસ મજાનું. જય સ્વામિનારાયણ. આમ ચાલી રહ્યું છે
ગુવારનું શાક.
સરસ મજાની આપણી હતી એની રેસીપી પાછી ચાલુ થઈ ગઈ છે. હમણાં ખૂબ આનંદ કર્યો અઠવાડિયું.
અને હવે પાછા તારીખ ત્રણ ચાર બે હજાર ચોવીસ પાછી બાવીસ દિવસની યાત્રા ચાલુ છે.
હા,
આપણે અયોધ્યા અને કલકત્તાની બાજુ બહુ ઘણા સ્થળ છે, એનો આપણે ફોટો મૂકશું એટલે ગ્રાહકોને ખબર પડે, સબસ્ક્રાઈબરને, અને ખૂબ આનંદ આવશે. વીસ દિવસ સુધી, પચીસ વીસ દિવસ બાવીસ દિવસ સુધી સતત તમને ચાર ધામની જાત્રા જે અમે કરશું એ બધાય દર્શન તમને જોવા મળશે, દર્શન કરવા મળશે તમને ઘેરે બેઠા. અને ખૂબ ગ્રાહકો સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર.
આજ વડતાલના દર્શન છે ને બધાને, આપણે વડતાલ ગયા હતા, આખું વડતાલ જ મૂક્યું.
હા, આજ વડતાલના આજ વડતાલનો વિડીયો મૂક્યો હતો અને હવે તો પાછા ચલાળા આવી ગયા છે એ.
ઈ સ્થાન ઉપર આવી ગયા છે.
હા,
ચાલો, ગુવારનું શાક, ટમેટા, અજમા.
સરસ મજાનો ગુવારની રેસીપી આજ ચાલુ થાય એવું લાગે છે.
ગુવારનું શાક બનાવવાનું છે, સાથ મેં રોટલા બનાવીશું.
હમ
તેલ મૂક્યું છે. બે મરસા બે મરસા તળશું, બે નું એક
આ દાંત કાઢવા બહુ અઘરા થઈ ગયા છે અત્યારે. દરરોજ એક કરોડ કમાતા હોય તો કોઈ દાંત નથી આવતા, અને આપણે ટેફા ભાંગી તો એટલા દાંત આવે એટલે સારું કહેવાય, દાંત કાઢવા મુશ્કેલી વાળા થઈ ગયા છે.
બે નું એક. આ મોટું તમારું, નાનું નાનું મારું.
હા ભાઈ, બે જ મરચા નાખ્યા છે આજ તો ખાલી જવા
બા હોય તો બાને મરચું જ ખાતા નથી, એટલે બે.
નહીં.
આપણે હિંગલા બદલે મેથી વાપરવી છે. મેથી,
હમ
અજમા, ટમેટા અને આ ગુવાર પંદર દી રોકવાના.
વગેરે અમને ગમે જ નહીં. પછી જાત્રામાં જવું તો એ પછી તો પાછા બા ક્યાંય ભેગા આવી શકે એમ નથી, એને તો એની હારે લઈ, પણ એ થોડુંક હાલવામાં અને બેહવામાં પ્રોબ્લેમ થાય એટલે બા હારે આવી શકે એવું નથી.
હા,
એ ચાર ધામની જાત્રા કરી આવ્યા, કેટલા છ સાત વર્ષ થઈ ગયા છે, સાત આઠ વર્ષ પહેલા અમારા બા ચાર ધામની જાત્રા કરી આવ્યા.
આઠ આઠ વર્ષ થઈ ગયા.
ખૂબ સરસ મજા, ત્યારે હાલી ચાલી શકતા હતા અને ખૂબ સરસ વિદ્યાનગરવાળા બા ને મારા બા દાદાને બધા જઈ આવ્યા એક હારે, લગભગ સાત આઠ વર્ષ પહેલા.
વિદ્યાનગર વાળા બા, દાદા. આ મસાલો, ચટણી, મીઠું, હળદર, ધાણા જીરું જોઈ શકો છો. મસાલા હે
સરસ મજાનું શાક તૈયાર થઈ ગયું છે.
સરસ.
જય સ્વામિનારાયણ. ખૂબ સરસ મજાનું મહારાજને થાળ ધરાવી રહ્યા છે, આપ જોઈ શકો છો.
જય સ્વામિનારાયણ. શ્રી
જય સ્વામિનારાયણ.
સેવ ટમેટાનું શાક, દૂધ, જળ, ભાખરી, રોટલો, પાપડ.
સ્વામિનારાયણ ભગવાન.
થાળ મહારાજને ધરાવ્યો. હવે આઈ શ્રી ખોડિયારમાં થાળ ધરાવી રહ્યા છીએ.
જય માતાજી,
જય આઈ શ્રી ખોડિયારમાં, જય જગદંબા. મહારાજને થાળ ધરાવ્યો, માતાજીને થાળ ધરાવ્યો, જોઈ શકો છો. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય માતાજી. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો. બાય બાય, જય સ્વામિનારાયણ. એ હા, રાંદલમાં તેડ્યા હે, દર્શન કરો. જય રાંદલમાં, જય કૃષ્ણ કનૈયા, ઘનશ્યામ મહારાજ, રાધા કૃષ્ણ. જય રાંદલમાં. હવને હાજર નરવા રાખજો, રક્ષા કરજો. ગજાનંદ ગણપતિ દાદા.
શીખી ગયા ને પણ.
જો બાળકો રમે છે, જુઓ જો જીયાંશ.
એ
હા, અમે આવ્યા છે બેનપણીની ઘરે.
હા, બેનપણીને ઘરે આવ્યા છે.
હા, કેટલા ટાઈમ થા બેનપણી કેતા આવજો આવજો. આજે જસુબેન વારો આવ્યો તમારે ઘરે આવવાનો.
એ હારું કર્યું ને આવ્યા તે.
કેમ છે તબિયત પાણી?
હારા છે હો.
હારા છે ને? તો હાર આવી છે.
આવી રીતે આવતા રહેજો.
જો આજ નો આવ્યા અમે.
હારે બીજી બેનપણી છે એમ કયો.
આજે આ બે અમે ત્રણ જોડલા તો હારે જ હોઈએ, જ્યાં હોઈએ
ત્રણ જોડલા જાવ ને હારે.
બે ને બે હારું હારે જ હોઈએ હો.
એ હારું હા.
હમ મારું જોડલું હમણાં બેહી ગયું છે, પગ દુખે છે ને એટલે એટલે આ જોડલાને હારે લીધું છે.
એટલે વહુ ને હારે લીધી છે.
એટલે આ જોડલા હારે હું ભળી ગઈ છું.
તઈ ના ના રે કે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હારું છે ને જસુબેન?
હારું છે હો બેન, પગ બહુ દુખતો હતો.
એવું તો હાયલા કરે, હવે આપણી ઉંમર થાય ને એટલે થોડું થોડું તો રહે જ,
પગ તો કોઈ એવું નહીં કે નહીં દુખતો હોય.
થોડું થોડું તો રહે જ. અહીંયા બેઠા બેઠા
શું વાત છે, જો આ ભાવિક કોમ્પ્યુટરમાં એની નોકરી ચાલુ જ હોય સતત, માસ્ટર ડિગ્રી એન્જિનિયર.
હમ I T engineer.
વાહ, ખૂબ સરસ મજાના. અમે તો ટેફા પાંકીએ છીએ, પણ અમારા ભાઈઓ બધા બહુ ભણ્યા છે.
અમે તો રોજ દાંતરડી લઈને ખેતર ખોદવા જઈએ છીએ.
હા, અને અમને ટેફા હુતરે આવી ગયા છે, ટ્રેક્ટર ધબધબાવી રાખીએ છે. જય સ્વામિનારાયણ.